ભાઈબંધ, કેમ ટેન્શનમાં બેહી રહ્યો?
હા. અલ્યા, તને ખબર નહીં, દિવાળી આવે હવે, પૈસા હવે નહીં. દિવાળીમાં પૈસા હોય તો ટાઈમ બોમ્બ લઉં, હુતરી બોમ્બ લઉં.
ટાઈમ બોમ્બ એટલે હું?
એટલે ટાઈમ બોમ્બ ગાજ ગાજ, આપણે ફોડીએ એટલે ગાજ.
તો હું કહું, એક પ્લાનિંગ કરશું આપણે બે.
કેવું?
પેલા આપણા ગામમાં ખબર પેલું ટેટાનું ખોલ્યું દુકાન, એ હું એને વાતો કરાવું, તું ગીજામ પર.
હા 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 એ આઈડિયા જોરદાર આલે હો, વગર પૈસે દિવાળી કરીએ, હું કેવું?
પણ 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 એક વાત, આપણે બેનો ભાગ ફાઇનલ.
હા હા હા, ચોક્કસ ચોક્કસ. હા, હે લે.
લે,
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
એ ભાઈબંધ, સેટિંગ કરી દઉં હો, સેટિંગ કરી દઉં તો મારી થોડા વધારે આવે ટેટા, હે ને.
બે મિનિટ રેકોર્ડિંગ ચાલુ.
હું વાતો કરાવું ને તારે ભરવાનું છે, બરોબર?
એટલે આ તો પેલો દાડો છે ને, હારું ચાલુ તો કરી દીધું આપડે.
હા હા, તું બરાબરની વાતો કરે તો કરે એટલે મેર આવી જાય. હા હા, ટેટા હારા લાયા ભાઈ હો તમે.
આ મોરાલભાઈ આયા. બોલો મોરાલભાઈ, આપડે
હા,
ટેટા બતાય ને
અરે ને છોકરા માટે બતાવો કે તમારા માટે?
છોકરા માટે નહીં, અમારે બોલવાના.
હમ.
હા, તમારા માટે જો
છોકરા
પેલા તો કોઠે લેવી હે, કોઠે તો હે.
તમારા માટે જો આ મરચી પાંચસો પંચાવન.
પાંચસો પંચાવન.
હા, આજ જ ચાલુ કર્યું છે આપડે મુહૂર્ત.
અરે યાર, કોઠે પેલા ગીજામ ગાલું
આજે ચાલુ કરી,
હા, આ નવી છોકરાની આઈટમો નીકળી, લઈ જજો.
આજે જ ચાલુ કર્યું, આજે જ વિધિ વાર દઈએ, બરોબર?
આ ડ્રો બોમ્બ કહેવાય મોરાલભાઈ, લેવા પસારો તો કન ડ્રો બોમ્બ કહેવાય એને.
મુહૂર્તમાં.
પસારવાનું કોમ કોમ
હા, પસારો એમની એમ જ ખાલી છોડ દો.
એ ખોખું બતાવજો, ખોખું બતાવ ને, એ જોતા ને.
જો ખાલી લ્યો આ.
હા, સારું હને તો
હમ પછી આ માચીસ બોમ્બ. આ એ બોક્સ આખું અમે એકસો વીસ
માચીસ બોલ.
મેરા આવી ગયો.
પેલી બીજી બે મરચો મરચો બતાય ને, મરચો.
રૂપિયા વેચીએ છીએ. અરે ને આ મરચો.
હા, બતાવો જ ખાલી. આ
આ મરચો
હા,
તારા મંદર હે ને, તારા મંદર રાતી લગાડવા થાય ગીતો મેં તે બોલો
આ ચકેરી, આ ગોડિયા રોકેટ એ છે જુઓ.
ક્યાં હે રોકેટ?
હા, ગોડિયા રોકેટ કહેવાય.
ગોડિયા રોકેટ.
હા,
ઉડા ભાઈ ભાઈ
અરે ઉડા, હા ઉડા હો, ઉડી ઉડી.
એ ગમે તો બેસી જાય. હા, આ મિસાઇલ વાળી બંદૂક છે.
હા,
આ તો છોકરો બહુ વાપરે.
દેખાય આઈ તો દેખાય, દોઢું ગાલ ના દે, એ અંદર ગાલ દે, દેખાય નહીં.
બોલો, શું આલવું આપડે મોરાલભાઈ?
મસ્ત રોકેટ હતો હો, ઉડે.
જોયું, અમને તો કોઈ ગમી નહીં. તને ગમી ભાઈ કોઈ?
મને આવશે.
હજુ તો માલ બીજો આવશે વધારે.
એવું છે એમ ને?
હા, બતાવજે ચકલી ટેટા.
ઓહો.
આ એ ચકલી જેવા ટેટા હે ભાઈ.
આ પેલી બંદૂક માચીસ ગન, આ માચીસ ગન કહેવાય.
બરાબર હોય, ચકલી જેવા.
ઓમાં દિહારી નાખો ને એટલે ફૂટા.
હમ ભાઈ બન, હવે ભરાઈ ગયો કીધું હો, આગળ હવે વાતે વાની હેડવાન કરીએ.
હા, તો હું નીકળું છું, બરોબર?
હમ
એ કાકા, પેલા ટેટા લીધા પૈસા લે નહીં યાર.
ફોટો પડે ભાઈ, ટેટો પડે. એ ભાઈ બંધ માર તો નહીં લેવું, બરોબર? પછી લાવે બીજો માલ લાવે એટલે લે.
હા હા, બરાબર.
એ
ઓ હા,
કાઢ કાઢ
અરે પણ નહીં લે.
બતાય.
અરે બોલો, બતા ખરો લે.
લે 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 ભાઈ, લાય
<laughs> No, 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 no.
અરે ભાઈ પણ હા,
જોઈએ. કાઢ કાઢ અંદર.
અરે પણ એક લઈ જાજો ને હવે.
ના, લાય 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 લાય.
તોરણ ભાઈ, તોરણ. અરે
પકડ લે, પકડ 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 પકડ.